નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું સુધીર સર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, શેર મૂડીના હિસાબો બીજા ભાગનું પહેલું સરસ મજાનું ચેપ્ટર આપણે શરૂ કરેલું છે. અગાઉ વાત કરેલી તે મુજબ આઠ માર્કનો મોટો દાખલો છે, આમનોંધ પર આધારિત, અને બે માર્કની થિયરી છે. તો બાળકો કાળજી રાખજો, થિયરીના દરેક મુદ્દા બરાબર સમજી અને નોટમાં લખવાના છે. ચાલો તો શરૂઆત કરીએ. બાળકો, અગાઉ આપણે કંપનીના પ્રકારો, ત્યાર પછી શેર મૂડી કોને કહેવાય, શેર કોને કહેવાય અને શેરના પ્રકારોની ચર્ચા પૂર્ણ કરી હતી. હવે આજે આપણે શેર મૂડીના વર્ગીકરણની વાત કરીશું. કંપનીનું જે પાકું સરવૈયું છે એ પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ જે મૂડી લખવામાં આવે, આપણી પાસે બાળકો અત્યારે એટલી જ માહિતી છે કે એકાંકી કે ભાગીદારી પેઢી હોય તો મૂડી દેવા બાજુ સીધી મૂડી એમ જ આપણે લખીએ છીએ. જ્યારે કંપનીમાં શેર મૂડી લખાશે અને નીચે એના પેટા વિભાગો લખાશે જેનું વર્ગીકરણ બતાવે છે. ચાલો તો એ વર્ગીકરણમાં પહેલા ક્રમમાં છે સત્તાવાર મૂડી. બાળકો, આ વર્ગીકરણ એ ઉતરતા ક્રમમાં આવશે. સત્તાવાર મૂડી જેનું બીજું નામ છે નોંધાયેલી મૂડી અથવા નામની મૂડી અથવા અધિકૃત અથવા રજિસ્ટર મૂડી. પરીક્ષામાં એક માર્કમાં વિભાગ બીમાં પ્રશ્ન પૂછાય કે સત્તાવાર મૂડીના અન્ય નામ જણાવો, તો બીજા બેથી ત્રણ નામ તમને ખબર હોવા જોઈએ: નોંધાયેલી, નામની, અધિકૃત કે રજિસ્ટર મૂડી. ચાલો, શું છે આ સત્તાવાર મૂડી, એનો અર્થ જોઈએ. કંપની પોતાના જીવનકાળ દરમિયાન વધુમાં વધુ જેટલી રકમ શેર મૂડી દ્વારા એકત્રિત કરી શકે તેને સત્તાવાર મૂડી કહે છે. કોઈ એક કંપની વર્ષ બે હજાર દસમાં શરૂ થઈ હોય તો એની સ્થાપના સમયે પ્રથમ વખત કંપની શેર બહાર પાડે, પાંચ વર્ષ બાદ બીજી વખત શેર બહાર પાડે. એમ કંપની પોતાના અસ્તિત્વ કે જીવનકાળ દરમિયાન વધુમાં વધુ મેક્સિમમ લિમિટ જેટલી રકમ શેર મૂડી દ્વારા એકત્રિત કરી શકે એનું નામ છે સત્તાવાર મૂડી. કંપનીનો જે પાયાનો દસ્તાવેજ છે ને બાળકો, તમે ધોરણ અગિયાર બીએમાં શીખી ગયા, મેમોરેન્ડમ ઓફ એસોસિએશન, આવેદન પત્ર, એની અંદર આ સત્તાવાર મૂડી દર્શાવેલી હોય છે. અને જ્યારે કંપનીની નોંધણી થાય, રજિસ્ટ્રેશન, ત્યારે એનો ઉલ્લેખ કરવામાં આવે છે. ચાલો, તો આ છે બાળકો સત્તાવાર મૂડી.
હવે બીજા ક્રમે આવે છે બહાર પાડેલી મૂડી. સત્તાવાર મૂડીમાંથી કંપની પોતાની જરૂરિયાત મુજબ પૂરેપૂરી કે ઓછી સંખ્યામાં શેર બહાર પાડે એને કહેવાય બહાર પાડેલી મૂડી. ધારો કે એબીસી નામની એક કંપની છે, એની સત્તાવાર મૂડી પાંચસો કરોડ ઇક્વિટી શેરમાં વહેંચાયેલી છે. એક શેરની મૂળ કે દાર્શનિક કિંમત રૂપિયા દસ છે, એટલે પાંચસો કરોડ ગુણ્યા દસ એટલે કુલ થશે પાંચ હજાર કરોડ સત્તાવાર મૂડી. એમાંથી અત્યારે કંપનીને એક હજાર કરોડની જરૂર છે, તો કંપની દ્વારા સો કરોડ શેર દસ રૂપિયા લેખે બહાર પાડવામાં આવે, તો એ બની જશે બાળકો બહાર પાડેલી મૂડી. ત્યાર પછી છે ભરાયેલી મૂડી. બહાર પાડેલ શેરમાંથી જેટલી કિંમતના શેર માટે અરજી આવે એને ભરાયેલી મૂડી કહેવાય. કંપની સો કરોડ ઇક્વિટી શેર બહાર પાડે છે, એમાંથી અત્યારે કંપનીને જાહેર જનતા પાસેથી જેટલી અરજી મળે એ નેવું કરોડ હોય, પંચાણું કરોડ હોય કે સો કરોડ કરતાં વધુ હોય, એને કહેવાય ભરાયેલી મૂડી. ત્યાર પછી છે બાળકો મંગાવેલી મૂડી. કંપની શેર પર તેની દાર્શનિક કિંમત કે તેનાથી ઓછી રકમ મંગાવે એને કહેવાય મંગાવેલ મૂડી. સો કરોડ શેર બહાર પાડવામાં આવે છે, શેરની મૂળ કિંમત છે રૂપિયા દસ, એટલે કે દાર્શનિક કિંમત દસ. તો સંચાલકો ઈચ્છે તો શેર અરજી સાથે પૂરેપૂરા દસ રૂપિયા મંગાવે અથવા દસ કરતાં ઓછી રકમ, અત્યારે ચાર રૂપિયા મંગાવવામાં આવે, એનું નામ મંગાવેલ મૂડી. ચાલો આગળ વધીએ. હવે આવે છે બાળકો નહીં મંગાવેલ મૂડી. તો કંપનીના સંચાલકો દ્વારા શેરની દાર્શનિક કિંમતનો જે ભાગ હજુ સુધી મંગાવેલ નથી એને નહીં મંગાવેલ મૂડી કહે છે. આ તો બાળકો એકદમ સિમ્પલ છે. કંપની દ્વારા અત્યારે દસ રૂપિયામાંથી ચાર રૂપિયા મંગાવવામાં આવે તો એ મંગાવેલ મૂડી, અને દસ માઇનસ ચાર એટલે છ, જે ભવિષ્યમાં મંગાવવાના છે એ નહીં મંગાવેલ મૂડી. ટૂંકમાં ભરાયેલી મૂડી અને મંગાવેલ મૂડી વચ્ચેનો તફાવત એટલે નહીં મંગાવેલ મૂડી. ચાલો આગળ વધીએ. વસૂલ આવેલી મૂડી, જેનું બીજું નામ છે ભરપાઈ થયેલી મૂડી. મંગાવેલ મૂડીમાંથી જેટલી રકમ કંપનીને શેર હોલ્ડર્સ પાસેથી મળે, ખરેખર જે રકમ કંપની પાસે આવે છે એને જ કહેવાય વસૂલ આવેલ મૂડી. બાળકો ખાસ સમજજો, કંપનીએ સો કરોડ ઇક્વિટી શેર બહાર પાડેલા છે અને એક શેર દીઠ ચાર રૂપિયા મંગાવવામાં આવે છે, તો કંપની અત્યારે સો કરોડ ગુણ્યા ચાર એટલે ચારસો કરોડ રૂપિયા એ અરજદાર પાસેથી મંગાવે છે. તો અરજદાર પાસેથી ખરેખર જે રકમ આવે, કદાચ પૂરેપૂરી આવે અથવા એનાથી ઓછી આવે, એને કહેવાય વસૂલ આવેલ કે ભરપાઈ થયેલી મૂડી. તો બાળકો, છેલ્લે છે અનામત મૂડી. શેર હોલ્ડર્સની સભામાં ખાસ ઠરાવ પસાર કરવામાં આવે અને ઉપર જુઓ નંબર પાંચ, નહીં મંગાવેલી મૂડી. દસમાંથી ચાર મંગાવેલા છે, છ રૂપિયા જે ભવિષ્યમાં મંગાવવાના છે એ ભવિષ્યમાં મંગાવવાના નથી એવું નક્કી થાય તો એને કહેવાય અનામત મૂડી. બાળકો, શું કરવાનું છે? શેર હોલ્ડર્સની જે સભા છે એમાં ખાસ ઠરાવ પસાર કરવાનો છે. એ ખાસ ઠરાવને આધારે જે દસ રૂપિયામાંથી છ રૂપિયા ભવિષ્યમાં મંગાવવાના છે એની હવે જરૂર પડવાની નથી એવું નક્કી થાય તો આ રકમ બની જશે અનામત મૂડી. એ ભવિષ્યમાં માત્ર એક જ સંજોગમાં મંગાવી શકાય. કંપની નાદારી નોંધાવે અથવા કંપની ડૂબી જાય એટલે કે ફડચામાં જાય ત્યારે જ આ રકમ મંગાવી શકાય. વિભાગ બીમાં આ પ્રશ્ન પણ આવી શકે કે કંપની અનામત મૂડીની રકમ ક્યારે મંગાવી શકે? તો કંપની નાદારી નોંધાવે અથવા ફડચામાં જાય ત્યારે જ. તો બાળકો, આ શેર મૂડીનું વર્ગીકરણ એના એક એક મુદ્દા એક માર્કની દ્રષ્ટિએ અતિ મહત્વના છે. સૌપ્રથમ સત્તાવાર મૂડી, ત્યાર પછી બહાર પાડેલી મૂડી, ત્યાર પછી ભરાયેલી મૂડી, નંબર ચાર મંગાવેલી મૂડી, નંબર પાંચ નહીં મંગાવેલી મૂડી, છ વસૂલ આવેલ કે ભરપાઈ થયેલી મૂડી અને છેલ્લે અનામત મૂડી. બાળકો, આમાં ખાસ નંબર એક અને સાત એટલે કે જે સત્તાવાર મૂડી છે તે અને અનામત મૂડી એ બંને ખૂબ જ મહત્વના શબ્દો છે. સત્તાવાર મૂડીના અન્ય નામ પૂછી શકાય અને અનામત મૂડીનો અર્થ પૂછી શકાય અને તે ક્યારે મંગાવી શકાય, આવો પ્રશ્ન વિભાગ બીમાં હોઈ શકે. એટલે બાળકો, થિયરી છે, થિયરીને પણ તમારે દાખલા જેટલું જ મહત્વ આપવાનું છે, તો જ સારામાં સારા ગુણ મળશે. તમને ખ્યાલ છે એ અને બી વિભાગ આપણો આખો થિયરીનો હોય છે, વીસ માર્ક તો એ જ થઈ જાય છે. તો બાળકો, આ સંપૂર્ણ વિડીયો લેક્ચર જોઈ લેવાનો છે, શેર મૂડીનું વર્ગીકરણ બરાબર સમજી લેવાનું છે અને નોટમાં લખી લેવાનું છે. બસ, આપણે આજની ચર્ચા અહીંયા પૂર્ણ કરીએ. નેક્સ્ટ લેક્ચરમાં આગળ વધીશું. ગુડ બાય, આવજો.